સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ધીમી ધારે આ વરસાદની શરૂઆત. સાવરકુંડલા શહેરમાં નદી બજાર, મેઇન બજારમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા ભમોદરા, વંડા, જીજુડા, કાનાટલાવ, હાથસની ગામોમાં વરસાદ શરૂ થયો છે. ભારે ઉકળાટ બાદ ભર બપોરે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સાવરકુંડલા શહેરમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોતા હતાની જ પરિસ્થિતિ સર્જાઈ છે. સાવરકુંડલા શહેરમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સૂર્યકાંત ચૌહાણ ફોનલાઈન પર જોડાશે મારી સાથે. જી સૂર્યકાંત, કેવી સ્થિતિ છે સાવરકુંડલામાં વરસાદ બાદ?
જુઈ, સાવરકુંડલામાં ભર બપોરે વરસાદી માહોલ જામતા ધીમી ધારે તો ક્યાંક ઝડપથી વરસાદ થયો હતો અને સાવરકુંડલાની જે મેઇન બજાર છે તેમાં અડધો ઇંચ ઉપરના વરસાદ પડે એટલે મેઇન બજારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાય છે. લોકોને મુશ્કેલી પડી રહી છે. અને ગ્રામ્ય વિસ્તારની જો વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારમાં મોટા ભમોદરા, વંડા, ઝીંઝુડા જે આખો રોડ પટ્ટો છે તેમાં પણ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક અનરાધાર વરસાદી ઝાપટા પડ્યા છે. ત્યારે આ વરસાદ સાવરકુંડલાની આસપાસના વિસ્તારમાં પડ્યો હોય તેવા પણ સમાચાર આવી રહ્યા છે. બગસરામાં પણ સારો એવો વરસાદ પડી રહ્યો છે. જોકે ગઈકાલે જ તે વરુણ દેવને મનાવવા હવન કરવામાં આવ્યો હતો. ત્યારે આમ અમરેલી જિલ્લાની અંદર મેઘો ધીમે ધીમે મહેરબાન થઈ રહ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
ખેડૂતોમાં પણ ખુશી છે. જી.